હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. આજે જો આપણે દરબારી વર્ક સાડીમાં લઈ આવ્યા છીએ. હાથીવાળી ડિઝાઇન રહેશે, બહુ સરસ આવવાની છે અને આમાં કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે અને બ્લાઉઝ પણ સાથે આવવાનું છે. બહુ સરસ આવવાના અને આના કલર પણ બધા બહુ મસ્ત આવવાના છે. હું તમને આના કલર પણ બધા બતાવીશ, બહુ મસ્ત રહેવાના છે. ચાલો આપણે એના કલર જોઈએ. કલર પણ બધા બહુ સરસ આવવાના છે. જો આ કલર રહેશે એના અને બ્લાઉઝ સાથે સાડી આવવાની છે, બહુ સરસ આવવાની છે. જો આવી રીતે રહેશે. બહુ મસ્ત ડિઝાઇન પણ જો બહુ મસ્ત આવવાની છે. આ બધા એના કલર રહેશે અને કલર પણ બધા બહુ મસ્ત આવવાના છે. તો આમાં કોઈને ગમતી હોય તો તમે મગાવી શકો છો. આમાં અમારા નંબર પણ છે, તમે મેસેજ કરી શકો છો. જો આ બધા કલર રહેવાના છે એના અને બધા કલર બહુ સરસ રહેવાના છે. જો આવી રીતે સાડી રહેવાની છે અને એવું નથી કે સંતારીનું જ વર્ક આવવાનું છે, આમાં મોતીનું પણ વર્ક સાથે આવવાનું છે પાલવમાં. જો આવી રીતે બહુ સરસ આવવાની છે અને આ બ્લાઉઝ રહેવાનું છે સાથે. બ્લાઉઝ પણ સરસ ડિઝાઇનવાળું બ્લાઉઝ આવવાનું છે, બહુ મસ્ત છે. અને આના કલર તો મેં તમને બધા બતાવી જ દીધા છે. જો આ બધા આના કલર રહેવાના છે, બધાય કલર બહુ સરસ છે. જો જો આ બધા કલર આવવાના છે. તો તમારે આમાંથી મગાવવી હોય તો મગવી શકો છો અથવા અમારી ડેઇઝી સાડી શોપ જામનગરમાં છે, તમે વિઝિટ પણ કરી શકો છો. જો આ બહુ સરસ આવવાની છે.